સુરતના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક ગરીબ શ્રમજીવી પરિવારની સગીર દીકરીને નશાકારક પદાર્થો આપીને દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવી હોવાનું અને તેના બળજબરીપૂર્વક લગ્ન કરાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે તથા લગ્નની તસવીર પણ સામે આવી છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને પડોશી મહિલા સહિત ત્રણ આરોપીની અટકાયત કરી છે, ત્યારે ફરઝાના નામની મહિલા વોન્ટેડ છે. આ સમગ્ર રેકેટનો પર્દાફાશ કરવાની દિશામાં આગળ તપાસ શરૂ છે. લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં રહેતી એક પંદર વર્ષીય સગીરા, જેની માતા કેટરિંગનું કામ કરે છે, તેના પિતા બીમાર રહે છે, તે આ માનવ તસ્કરીનો ભોગ બની હતી. આ ઘટના લગભગ પાંચ મહિના પહેલા બની હતી. સગીરાના પડોશમાં રહેતી નૂરી વસીમ શેખ, જેનો પતિ વસીમ રિક્ષા ચલાવે છે, અને ફરઝાના નામની વોન્ટેડ મહિલા, આ ત્રણેય આરોપીએ સગીરાની માતાને લાલચ આપી કે તેઓ તેની દીકરીને લસકાણામાં કેટરિંગના કામ માટે લઈ જશે. માતાને આ વાતની જાણ નહોતી કે આ એક કાવતરું છે. આરોપીઓએ માતાને માત્ર એટલું જ કહ્યું કે તેઓ બે ત્રણ દિવસમાં પાછા આવી જશે. આરોપ છે કે આરોપીઓએ સગીરાને લસકાણા લઈ ગયા અને ત્યાં શોએબ નામના એક વ્યક્તિ સાથે રાખવામાં આવી. અહીં સગીરાને સતત નશામાં રાખવામાં આવતી હતી. આ ટોળકી તેને દિવસમાં બેથી ત્રણ વખત કોરેક્સ સિરપ જેવી નશાકારક કફ સિરપ પીવડાવતી હતી, જેથી તે ભાનમાં રહી શકે નહીં. આ નશાની હાલતમાં આરોપીઓએ સગીરાના બળજબરીપૂર્વક લગ્ન કરાવ્યા હતા. પચાસ હજારના સોદાથી સગીરાના સૌપ્રથમ લગ્ન શોએબ સાથે થયા હતા. પોલીસ તપાસમાં વિગતો સામે આવે છે કે તે અત્યંત ગંભીર છે. આરોપીઓએ સગીરાને બે અલગ અલગ વ્યક્તિઓને વેચી હતી. સૌપ્રથમ તેને સગીરાના નિકાહ શોએબ સાથે કરાવ્યા. આ માટે તેઓએ શોએબ પાસે પચાસ હજાર લીધા હતા. આ લગ્ન પછી પણ સગીરાને ત્રણેય આરોપીને શોએબ સાથે રાખતા હતા. દસ દિવસ બાદ આરોપીઓ ફરીથી સગીરાને મહારાષ્ટ્રના સોલાપુર લઈ ગયા. આ લગ્નમાં કેટરિંગનું કામ છે કહીને લઈ ગયા હતા. ત્યાં તેઓએ સગીરાને મહારાષ્ટ્રના એક યુવકને વેચી દીધી અને ત્યાં હિન્દુ રીતિ રિવાજ મુજબ મંદિરમાં લગ્ન કરાવ્યા હતા. આ યુવક પાસેથી ટોળકી બે લાખ લીધા હતા. સોલાપુરમાં સગીરાને પંદર દિવસ રહેવાનું કહેવામાં આવ્યું હતું. આ બંને ઘટનામાં સગીરા સાથે બે વખત દુષ્કર્મ પણ આચરવામાં આવ્યું.
જી સાહેબ. અ, લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ- અ, વિસ્તારમાં રહેતી એક અ, કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક અ, કિશોરી છે એને અ, એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને અ, એક લસકાણામાં રહેતા શોએબ સાથે અ, નિકાહ કરાવેલ છે. એ શોએબના ઘરે લસકાણા ખાતે અ, અ, નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે, છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ અ, આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે અ, લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ, એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ લોકો કેવી રીતે લગ્ન કરાવતા હતા?
એ અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાઈ આવે છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.